નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખાનપુર કુતરીયા તળાવ પાછળથી સાત જુગારીઓને ચાલીસ હજાર ઉપરાંતના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી જંબુસર પોલીસ. પ્રાપ્ત માહિતી અનુસાર જંબુસર પોલીસ મથકના પીઆઈ એ વી પાણમિયાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ કે બી રાઠવા તથા પોલીસ સ્ટાફ નાઇટ રાઉન્ડમાં પોલીસ સ્ટેશન વિસ્તારમાં હતા. તે દરમિયાન પોલીસને બાતમી મળેલ, જે બાતમીના આધારે ખાનપુર દે ખાતે કુતરિયા તળાવની પાછળ આવેલ બાવળની જાળીમાં રેડ કરતા જુગાર રમતા સાજિદ અબ્બાસ પટેલ, શકલેન મુસ્તાક ઇસ્માઇલ જનાબ, જગદીશભાઈ પ્રભાતભાઈ રાઠોડ, સુરેશભાઈ મહીજીભાઈ રાઠોડ, કાસિમભાઈ ગુલામભાઈ, યુનુસભાઈ માસ્ટર, શાહરૂખ શોકત અલી ઈસબ પટેલ તથા સરફરાઝ શહીદભાઈ ઇસ્માઇલભાઈ માલા તમામનું રહેઠાણ ખાનપુર નાઓને ઝડપી પાડી રોકડ તથા મોબાઈલ નંગ છ મળી કુલ કિંમત રૂપિયા ચાલીસ હજાર બસો દસના મુદ્દામાલ સાથે કબજે કરી જુગારધારા હેઠળ ગુનો નોંધી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી જંબુસર પોલીસે હાથ ધરી હતી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.